ડિંડોલીમાં રવિવારે રાત્રે વિજય નામના શખ્સની હત્યા થઈ હતી. તેના હત્યારાઓને ડિંડોલી પોલીસે ઝડપી પાડી જેલના સળિયા ગણતા કરી દીધા છે. પરપ્રાંતિયોથી ખદબદતા એવા લીંબાયત ડિંડોલી વિસ્તારમાં રોજ સવાર પડેને કોઈને કોઈ હત્યા કે પછી હત્યાની કોશિશના બનાવો બને છે, ત્યારે ડિંડોલીના નવા ગામ ગાયત્રીનગર પાસે વિજય નામના ઈસમની સરાઝાહેર ચપ્પુના ઘા મારી હત્યા કરાઈ હતી. અગાઉ કૈલાશ ઉર્ફે કાલુની હત્યામાં વિજય સંડોવાયેલ હતો અને હત્યારા સોનુ ઉર્ફે બંટી, રવિન્દ્ર કોળી તેમજ બે કિશોરને ઝડપી પાડ્યા છે. હત્યા વાહન નજીકમાંથી હંકારી કટ મારતા થયેલ બોલાબાલ બોલાચાલીમાં કરી હોવાની કબૂલાત કરી છે.
અ, ગઈકાલે રાત્રે અ, સાડા અગિયારની આસપાસના સમયમાં અ, ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અ, વિજય ઉર્ફે ગાવતી હીરાલાલ ગવાને, જેનું મર્ડર થયેલું છે. આ ગુનામાં કામે અ, સોનુ ઉર્ફે બંટી જે મુખ્ય આરોપી છે અને તેની સાથે કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકો એ પણ આની સાથે સામેલ હતા. એ ત્રણની અત્યારે પોલીસે અટક કરેલી છે અને કાયદેસર કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. મરણ જનારને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવેલ છે. ફરિયાદને પ્રાપ્ત કરી તાત્કાલિક આરોપીને અટક કરી એ લોકોની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે.